અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં અંગદાનનો અવિરત સેવાયજ્ઞ ચાલી રહ્યો છે, ત્યારે સિવિલ હોસ્પિટલ અમદાવાદ ખાતે એકસો ઓગણસાઠમું અંગદાન નોંધાયું છે, જેમાં બનાસકાંઠાના રહેવાસી કાંતિભાઈ પરમારના અંગદાન થકી કુલ ત્રણ લોકોને નવજીવન મળશે. કાંતિભાઈ પરમારના અંગદાનથી મળેલ કિડની તેમજ લીવરને સિવિલ મેડિસિટી કેમ્પસની જ કિડની હોસ્પિટલના જરૂરિયાતમંદ દર્દીઓમાં પ્રત્યારોપણ કરવામાં આવશે.
અંગદાન એ જ મહાદાનના ધ્યેય સાથે કામ કરતી અમારી ટીમ દ્વારા ગઈકાલે વહેલી સવારે સિવિલ હોસ્પિટલમાં એકસો ને ઓગણસાઠમું અંગદાન થયું. એના વિશે વાત કરતા જણાવીશ કે કાંતિભાઈ પરમાર, જે ગોળા ગામ પાલનપુર ડિસ્ટ્રિક્ટના રહેવાસી, પોતાનું એક્ટિ એક્ટિવા લઈને નીકળેલા અને રોડ ટ્રાફિક એક્સિડન્ટ થતાં એમને વાયા દાંતા પાલનપુર થઈ અને સિવિલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા. સઘન સારવાર બાદ એમને બ્રેન ડેડ ડિક્લેર કરાયા અને અપરિણિત હોવાથી, માતા પિતા પણ હાજર ન હોવાથી એમની મોટી બહેન, જે પરિણીત બહેન છે, અને જીજાજીએ ખૂબ જ પોઝિટિવ ડિસિઝન લઈ અને એમના અંગોનું દાન કરવાનો નિર્ણય લીધો, જેમના તરફથી સિવિલ હોસ્પિટલને એક લીવર અને બે કિડની દાનમાં મળ્યા, જે ત્રણેય અંગો મેડિસિટીની આઈકેડીઆરસીમાં પ્રત્યારોપણ કરવામાં આવ્યા.
વિગતવાર માહિતી મેળવીએ તો બનાસકાંઠાના રહેવાસી કાંતિભાઈ પરમારને એક્ટિવા ચલાવી મજૂરી કામ કરવા જતી વખતે લાગેણ ગામ અને બામણીયા ગામ વચ્ચે એક્ટિવા સ્લીપ થઈ જતા માથાના ભાગે ગંભીર ઈજા થઈ હતી, જેથી તેઓને સારવાર અર્થે દાંતા અને ત્યારબાદ પાલનપુર સિવિલ હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યા હતા. આ તરફ કાંતિભાઈ પરમાર અમુક સમય થયા છતાં ઘરે પાછા ન ફરતા તેમના કુટુંબી સભ્યો તેમજ સગા સંબંધીઓએ શોધખોળ શરૂ કરતા એક દિવસ બાદ તેઓને ખબર પડી કે કાંતિભાઈને અકસ્માતમાં ગંભીર ઈજાઓ થઈ હોવાથી તેમને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવે છે. એ પછી તેમને વધુ સારવાર અર્થે સિવિલ હોસ્પિટલ અમદાવાદ લાવવામાં આવ્યા હતા, જ્યાં સિવિલ હોસ્પિટલમાં સારવાર દરમિયાન ડોક્ટરોએ કાંતિભાઈ પરમારને બ્રેન ડેડ જાહેર કર્યા હતા. કાંતિભાઈ પરમારના પરિવારમાં માતા પિતા આ દુનિયામાં હયાત ન હોવાથી તેમજ કાંતિભાઈ પોતે અપરિણીત હોવાથી તેઓ તેમના એક ભાઈ સાથે રહેતા હતા. કાંતિભાઈને એક પરિણીત બહેન હોવાથી અચાનક આવી પડેલ દુઃખની ઘડીમાં જ્યારે સિવિલ હોસ્પિટલના ડોક્ટરોની ટીમે કાંતિભાઈ પરમારના બહેન તેમજ તેમના જીજાજીને કાંતિભાઈના બ્રેનડેડ હોવા તેમજ અંગદાન વિશે સમજાવ્યું હતું. આમ અંગદાનનું મહત્વ સમજીને કાંતિભાઈના બહેન તેમજ જીજાજી અને અન્ય પરિવારના સભ્યોએ સર્વે સંમતિથી કાંતિભાઈ પરમારના અંગોનું દાન કરવાનો નિર્ણય કર્યો હતો.
આજ દિન સુધીની વાત કરશું તો એકસો ને ઓગણસાઠ અંગદાન થકી પાંચસો ને ચૌદ અંગો દાનમાં મળ્યા છે, જેને પાંચસોથી વધારે લોકોને નવજીવન આપ્યું છે. ચાલો સૌ સાથે મળી અને આ મુહિમમાં જોડાઈ જઈએ, જેથી કરીને એક દિવસ એવો આવે કે એક જીવિત વ્યક્તિએ બીજા જીવિત વ્યક્તિને અંગનું દાન ન કરવું પડે. અંગદાન એ જ મહાદાન.